ਮੂੰਹ ਬੰਦਰ ਜਾਂਦਾ ਦਰ ਜਾਂਦਾ ਅਨਜੇ ਦੀ ਧਰਮ ਪਲਟਦਾ ਅਨਜੇ ਦੀ ਤਰੀਜਾ ਜਿ ਪੜਨਤਾਇਤਾ ਬਣਗੀ ਤੋ ਤਨ ਜੋ ਟਾਣਾ ਮਰਨ ਰਾ ਇਹ ਕੋ ਜਿ ਯਮਾ ਹੋਇ ਜ਼ੋਰ ਰੰਗ ਕੇ ਰਾ

પછી તો ભલે બે ફેરા ફર્યા હોય બે ફેરા ફરવાનું બાકી હોય વરમાળ ફેંકી ના દેશ માટે બેન દીકરી માટે ગાયો માટે અને દેશના સીમાડાની માટે

તેથી રાજી રહે મારો રુદિયો નો મારે અંતર થાય હારામ મહારાણા પ્રતાપ અને શિવાજી જો ન હોત તો સુનત હોત સબકી હિન્દુત્વ માટે દેશ માટે મહારાણા પ્રતાપ અને શિવાજી મહારાજ જે લડ્યા છે આ બે નો એટલું બધું યોગદાન છે હિન્દુ હિન્દુ સંસ્કૃતિ ઉપર હિન્દુ આપણે જે હિન્દુ ઉપર અને

पाची रौनकालिका थी सो हिंद की राजपुतानिया थी तर अभी आगे तो द्वार के देखती वो निज हाथ से धाल बनावती थी अरे निज को भोजन भेद बिना निज पुत्र समान जिमावती थी ई घर गंबिका थी पासी रण कालिका थी सो हिंद की राजपुतानिया थी अरे व्य करे घर बार करी घर बार करी धमकावती थी अरे फिटकार सुनावती जिंदगी में फिर नाथ कहीं बोलावती थी રાજપુતાન ફોજ ચઢે રણ હા પડે રાજપૂત ચઢ રાજધાન તલવાર બઢે સન્મુખ લડે કે જુવાનિયા કા સુધરાત મરે સુ નાથ મરે બેટી રોટી નો જે વ્યવહાર ની વાત છે રૂપાલા સાહેબ જે કરી છે એ ખરેખર બહુ નિંદની વાત છે આટલા સમય થી આ જે બધું ચાલે છે પણ છતાંય કોઈ પક્ષ સાથે ભારતીય જનતા પાર્ટીની સાથે જ છે આમાં પુરુષોત્તમભાઈ જે શબ્દો બોલ્યા છે બેટી રોટી નો વ્યવહાર ઈ જ એક વાંધો છે અને સીટ ખાલી કરી દે એટલે રાજપૂતો કાઠી દરબારો આ બધા ભારતીય જનતા પાર્ટી આટલી બધી વાલી લાગતી જાળવી કઈ ખબર નહી તમને આટલું આટલું થતું હોય એટલે આમાં શું મોહ હોય સાહેબ એક શરીર છોડીને વ્યુ જવાનું હોય તો આ ખુરશી નો શું મોહ માણસ ને હશે ખબર નથી પડતી એટલું જો સમજાઈ જાય અને આ બધું જે ક્ષત્રિયાણીઓનો જે આખો એમને જે દુઃખ છે રાજપૂતોને જે દુઃખ છે એ દુઃખ બધું મટી જાય અને આપણો જે હિન્દુત્વનો જે આખો એક નાતો છે અને ભારતીય જનતા પાર્ટી સાથેનો જે સમાજને નાતો છે એ નાતો કાયમ જોડાઈ રહે આવી એક મારી એક ઈચ્છા છે હું લોક સાહિત્યકાર શંકરધામ ગઢવી જય માતાજી